નમસ્કાર મિત્રો, આજે તો હું એટલી ખુશ થઈ જઈશું, એટલી ખુશ થઈ જઈશું ને, ઘણી જ મારી ખુશીનો કોઈ પાર જ નથી. કારણ કે મિત્રો, આજે તમે પણ હોભરીને ખુશ થશો કે તમને ખબર છે કે આજે અમારે ઘેર કોણ આવ્યું છે? એક નવું મહેમાન કયો ને તો એ ખરું નાના છોકરા જેવું જ છે એકદમ. તો ચાલો મિત્રો, હું તમને બતાવું કે કોણ છે એ. તો મિત્રો, આજે અમારા ગામમાં છે ને એક કાકો આવેલા, એ તે મરઘીનો નાનો નાનો બચ્ચો વેચવા માટે. તો એમાં તો ઘણા બધા રંગનો બચ્ચો હતો, જેમ કે લીલો હતો, વાદળી હતો, પીળો હતો, ઘણો જ બચ્ચો હતો. પણ મને તો ખાલી આ ગુલાબી વાળું એક જ ગમ્યું. તો જો મિત્રો, એ અમારા ઘેર આવી ગયું છે અને એને પહેલાં પહેલાં ફાવતું નહોતું, તે જેવો બહાર કાઢે ને એવું તો નાહતું હતું દોટ કાઢીને. તે પછી અમે ઘણી વાર કોશિશ કરી, પછી પકડ્યું ખરું, મેલ્યું. ત્યાર પછી ટેવાઈ ગયું ને આમ થોડી વાર રહીને તે અમે જાતે દોણા ખાય. જુઓ મિત્રો, આ જાતે જાતે દોણા ખાય છે. અને મિત્રો, એનો રંગ કેવો છે જુઓ તો ખરા એકવાર, એટલે મને એ વધારે ગમ્યું. તો એ કાકા જોડે ઘણો બધો રંગબેરંગી બચ્ચો હતો મિત્રો, તો મને તો ઘણો ગમ્યો. એ બધો બચ્ચો લેવાનો થતો, પણ હારું એક જ લીધું, ચમક વધારે પડતો આપણો બધો ચો હાસવાનો એમ કરીને પછી અમે એક જ લીધું. એમાં એવું ને બિલાડીનું ધ્યાન તો રાખવું જ પડે, એટલે મિત્રો એક જ લીધું. એ તે આ સ્પેશિયલ રમાડવા માટે જ લીધું છે. તો જો મિત્રો, એ બોલે છે તો મને એનો અવાજ એ ખૂબ ગમે છે. અને આ એવું લાગે છે ને કે નાના ઘરમાં, આ અમારા ઘરમાં કોઈક નાનું છોકરું હોય એવું લાગે છે મિત્રો. અને એને રમાડવાનું અમને બહુ જ ગમે છે. એ અમારા જોડે આમ મસ્તી કરતું થઈ જશે ને તે ઓમ જતું રહે, ઓમ જતું રહે એવું અત્યારે અત્યારે કરે છે, પણ એ વધારે ટેવાઈ જશે ને એટલે પછી આપણે એને મેલીને ચોઈ જતા રહ્યું તો એ હટે નહીં મિત્રો, એવું ટેવાઈ જશે. ચાલુ રાખ. તો મિત્રો, એ જાતે જાતે પાણી પીવા, પછી જાતે જાતે બાજરીના દોણા ખાય. તો અમારે ખાલી જિમ્મેદારી એને હાચવવાની જ રહી. તો ખાલી અમે એને બાજરીના દોણા નાખ્યું, પછી એને જાતે જાતે ખાહે અને ખાઈ રહે એટલે પછી એને અમે આ અત્યારે અમારા જોડે કશું એનું પિંજરું પિંજરું બનાવેલું નહોતું, એટલે અમે આ ખાલી ખોખું એકલું રાખ્યું છે એને મૂકવા માટે, ચમ કે સેફટી તો એને પૂરેપૂરી જોઈએ. એટલે અમે બે ત્રણ દાડામાં કંઈક જુગાડ કર્યું અને ગમે તે બનાવ્યું આપણે. તો જો મિત્રો, આનો રંગ તો મને એટલો ગમી ગયો છે ને, જો અમે જાતે જાતે દોણા ખાય છે અને આપણા જોડે રમવાનું તેને બહુ ગમી ગયું છે, એટલે આપણા જોડે ઘણી મસ્તી કરે છે. અને જુઓ તો તમારા મોબાઈલમાં વીડિયો ઉતરે ને તો લાઇટ હોમ જ સીધું જોવે છે મિત્રો.
તો મિત્રો, તમને આજે મરઘીનું બચ્ચું પીલું છે એ ગમ્યું હોય તો મારા વિડીયોને ખાલી લાઈક કરી દેજો અને તમને ગમ્યું હોય, વધારે વધારે ગમ્યું હોય તો પછી કોમેન્ટ કરી દેજો. અને જો તમે વિડીયોમાં કહો તો નવા આવી જાવ હોય એવા કોઈ હોય તો પછી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે આવા જ અવનવા વિડીયો મારા યુટ્યુબ ચેનલમાં મેલેલા જ હે, એટલે તમને ઘણા બધા વિડીયો એવા જોવા મળે. એટલે તમારે ખાલી અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ ને શેર કરી દેવાનું છે. શેર કર્યો એટલે એમને તે ખબર પડે કે અમારે ઘેર આવું બચ્યું છે, અમે રમાડીએ છે, જેટલી મજા આવે. એટલે એ લાવવાનો એક એમને એમાં એવો રસ જાગે એટલે એ લાહે. તો મિત્રો, ચાલો આજના વિડીયોમાં બસ આટલું. બાય બાય અને ફરીથી બીજા વિડીયોમાં મળીશું. જય માતાજી.